હઈ, હવે તો લગ્નની સિઝન ચાલુ કેમ?
હા હો.
મેં તાળી મોજે મોજ હવે.
હા, તમારા કરતા તો મને મોજ વધારે.
કેમ તને?
રસોઈ નહીં કરવાની ને?
હા, રસોઈ નહીં કરવાની, પછી કચરું પોતું વાસણ નહીં, શાંતિ શાંતિ કેમ?
બહુ મજા આવશે હવે.
તૈયાર ઉપર
જમવાનું.
હા.
ને મેં પાંચ છ કંકોત્રી ભેગી થઈ ગઈ છે. રોજ રોજ કોકની ઘરે. વાહ, જલસા જલસા.
પછી આપણે શું કરશું ખબર?
હમ.
જે લોકો નજીકના સગા હોય ને એને જમણવાર જે કરાવવાનું હોય ને એ આપણે હોટલમાં જ રાખી દેવું. એટલે એ બાને આપણે બહાર જમાઈ જાય, એ લોકોને સારું લાગે અને ઘરે કઈ રસોઈની માથાકૂટ નહીં.
रुको जरा, सबर करो।
હોટલમાં થોડા જમાડાય.
કા પણ શું વાંધો?
કેટલો ખર્ચો થાય ખબર પડે છે કાંઈ?
અરે પણ આપણા લગ્ન છે તો આપણને લોકો જમાડ્યા હતા ને કે નહીં?
હોટલમાં જાઉં પણ તમે પાછા તમારા લખણ તો ઝલકાવ્યા વગર રહો નહીં.
કેમ, એમાં હેના લખણ મારા?
મને છે ને તમારી હારે બધે આવતા શરમ આવે.
પણ છું હું?
પણ તમે હાવ કેવી રીતે વર્તન કરતા હોય બધાની સામે, આમ જોયું ન હોય ને એની જેમ બધું ઝાપટવાનું ચાલુ કરી દો, ડીશું જોઈ નથી ને ચાલુ કર્યું નથી.
અરે તો પણ જમવા ગયા હોય ને ખાવું કે ન ખાવું?
बात तो सही है।
જમવાની રીતે જમવાનું હોય, ત્યાં ખાવા નથી જતા, જમવા જાય છે.
બે એક જ કહેવાય.
બધાની સામે છે ને થોડુંક વ્યવસ્થિત હોય, ઘરે જેમ ખાતા હોય ને બહાર ન ખાવાનું હોય.
गजब बेइज्जती है।
પણ એમાં હું વાંધો?
તમારે છે ને દર વખતે મારી હારે બાંધવાનું કારણ જ જોતું હોય છે.
अभी मजा आएगा ना भिड़ू।
પણ મેં ચાલુ શું કર્યું? ચાલુ તે કર્યું.
મેં નથી ચાલુ કર્યું કાંઈ.
હું તો પ્રેમથી તારે હારે વાત કરતો હતો.
તમે જ શરૂઆત કરી.
પણ તો જમવા જાવી ત્યાં ખાવાનું કે નહીં ખાવાનું એ મને કે.
પણ જમવાનું હોય, મને છે ને બધા એમ કે કે તમારા ઘરવાળા છે, એ તમારા ઘરવાળા છે એમ કરીને મને કેવી શરમ આવે તમે જોવો ને તો.
તો પણ એક કામ કરજે, તું અલગ બેસજે ને હું અલગ બેસીશ.
અલગ બેસવું પણ સંબંધ તૂટી જવાનો છે અલગ બેહવાથી વળી. વાતું કરે છે કઈ ગધેડાને તાવ આવે એવી.
પણ જે મારા પોતાના પેટનું હારું ન વિચારે બીજાને કોનું હારું વિચારે? ભૂખ લાગી હોય તો ખાવું કે ન ખાવું?
ઘરે જ છે ને નાસ્તો કરીને જાજો અને ત્યાં થોડુંક જ લેવાનું. આખી ડીશું આવે ને ડીશું ડીશું ઝાપટી નથી જવાની, એમાંથી થોડુંક વધારાય.
પણ કેટરસ ઉપર આપ્યું હોય એ લોકોએ તો ડીશ ઉપર જ હોય. એક ડીશના 300 રૂપિયા, 200 રૂપિયા હોય તો આપણે ખાવું તો જોઈએ ને, વસૂલ તો કરાય ને.
વસૂલ ન કરવાનું હોય. તમે કેમ સમજતા નથી? આ માણસને ખબર નહીં બુદ્ધિ ઓછી છે કે મગજ ખાલી છે એ મને ખબર નથી પડતી.
મગજ બહુ હતો, તું આવી ને ત્યારથી ખાલી થઈ ગયો છે.
હા, એ તો દેખાય છે. ખાલી મગજ હોય ને એને જ માથા દુખે. તમને અઠવાડિયામાં 10 દી માથા દુખતા હોય.
મારામાં શિસ્ત પૂરા પ્રમાણમાં છે, બરાબર? તારામ નથી. તારામ ઘટે છે ને એટલે તું વિચારશો આવું બધું. કમળો છો ને બધું પીળું દેખાય.
ચૂપ થાવ ને હવે.
ચૂપ થાવ વાળી.
હોશિયારી કરતા આવડે. લગ્નમાં છે ને સીધી રીતે રહેવું હોય ને તો જ મારી હારે આવજો, નહીંતર આવતા જ નહીં. હું એકલી જઈશ કાં તમે એકલા જાજો.
હા બસ, હું એકલો જઈ.
હા તો જઈ આવજો ને ત્યાંથી પાર્સલ લેતા આવજો.
હું ભૂંડો લાગુ? મારે કઈ નથી લાવવું. તારે આવવું હોય ને તો તું આવજે, બાકી તું મારે નહીં આવતી નકર.
હો.
હા, વાળી. ખોટી હોશિયારી જ કરતા આવડે બધી.